આજે અમને મળતી માહિતી એવી છે કે ભરતી છે, ભરતી છે. એ અમને કંઈ આઈડી પ્રૂફ કંઈ જ લીધું નથી અમારી પાસે. ખાલી નામ અને ફોન નંબર લખીને કીધું, કહેવામાં આવ્યું હતું કે સવારે મોર્નિંગમાં 6 વાગે તમે વોર્ડ નંબરમાં આવી જજો. તો અમે આવ્યા અને બસમાં બેસાડીને આજે આટલું અમે કામ કર્યું અને અમને એવું કહેવામાં આવ્યું હતું કે 500 રૂપિયા રોજ મળશે, કે કોઈ પૂછે તો એવું જવાબ આપવાનો કે હા, અમે અમદાવાદના છીએ અને તમારે સાંભળવાનું નહીં.
અમને 4-5 દિવસનું કહેલું છે કે 4-5 દિવસ કામ ચાલશે અને અમદાવાદથી છે કોન્ટ્રાક્ટર. તો કોન્ટ્રાક્ટર કોણ છે અમને ખબર નથી.
એટલે તમને શું કીધું? તમે અમદાવાદના કર્મચારી છો કે વડોદરાના કર્મચારી?
હા, વડોદરાના છે અમે લોકો. અમને એવું જણાયેલું કે અમદાવાદના કે જો કોઈ પણ પૂછે તો.
છની મોટાભાગની હોડીઓ કન્ડેમ હતી, 20-20 વર્ષ હતા. એનો લેટર અમે 4-5 મહિના પહેલાં જીએસડીએમએમાં લખેલો છે કે ભાઈ, અમારે નવી હોડીઓ જોઈએ છે અને આ બધી હોડીઓ કન્ડેમ થયેલી છે. જોડે જોડે જીએસડીએમએ પણ આરટીઓને લખેલું છે. એક વસ્તુ આ થઈ અને બીજું, આ જે બીજી હોડીઓ જે ફિટ હોડીઓ હતી એ અમે રેસ્ક્યુ અને રિલીફ ઓપરેશનમાં લીધી જ છે કે એમણે જ્યાં જ્યાં શક્ય હતું એનડીઆરએફ અને આર્મી એની મદદ સાથે ચીફ ફાયર ઓફિસર અને એની ટીમે ફાયરની બોટ સાથે એમની કામગીરી કરેલી છે. એટલે જે બોટ ફિટ હતી એ બોટ સાથે અમને કામગીરી કરેલી છે. આ અનફિટ બોટ હતી એટલે એ કામગીરી ન લેવાય, કારણ કે અનફિટ બોટમાં ક્યાંય પણ કંઈક દુર્ઘટના થાય તો બીજો પ્રશ્ન જાનમાલનો નુકસાનનો પ્રશ્ન ઉદ્ભવી શકે છે, એટલા માટે આ બોટ નથી યુઝ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.